પોરબંદરમાં એસપી ભગીરથસિંહ જાડેજા દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા એવી માહિતી અપાઈ હતી કે પોરબંદરમાં વર્ષ 2024માં લોકોએ 433 કેસમાં સાયબર ક્રાઇમમાં 2,19,51,000 રૂપિયા ગુમાવ્યા હતા, જેમાંથી પોલીસે 26,97,347 રૂપિયા પાછા આપ્યા છે. ઉપરાંત તેઓએ સાયબર ક્રાઇમથી બચવા મહત્વના સૂચનો પણ કર્યા હતા.
તો porbandar જિલ્લામાં લગભગ 433 જેટલી ફરિયાદો આપણને મળી છે કે જેમાં લોકોએ 2 કરોડ અને 19 લાખ અને 51,000 જેટલી રકમ છે એ અલગ અલગ પ્રકારે ગુમાવી છે. પોરબંદરની વાત કરીએ તો ખાસ કરીને અહીંયા આપણા જિલ્લામાં ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ અને જોબ ફ્રોડ અને ફેક આઈડેન્ટિટી દ્વારા છે ફ્રોડ કરવાના જે બનાવો છે એ ખૂબ મોટા પ્રમાણમાં બને છે. વિદેશમાં નોકરી આપવાની લાલચ આપી અને અલગ અલગ પ્રકારની જોબ ફ્રોડ છે એના દ્વારા પણ ઘણા બધા લોકો સાથે છેતરપિંડી થાય છે. તો આપ સર્વના માધ્યમથી અમે લોકોને જાગૃત કરવા માગીએ છીએ કે તમે જ્યારે કોઈ પણ આ પ્રકારની લોભામણી જાહેરાતો આવે તો એની અંદર કોઈ પણ જાતની લોભ લાલચ રાખ્યા વગર, પૂરતી ખાતરી કર્યા વગર તમારે તમારી કોઈ પણ પર્સનલ માહિતી છે ક્યારેય પણ શેર કરવી જોઈએ નહીં. બીજું કે કોઈ પણ સંજોગોની અંદર ઓટીપી પણ કોઈ પણ આવા વ્યક્તિઓને આપવો જોઈએ નહીં. અને જ્યારે આ પ્રકારની સસ્તી તમને નોકરી આપવા માટે કે વિદેશમાં લઈ જવા માટેની અથવા ઓછા સમયમાં વધુ વળતર આપતી ઇન્વેસ્ટમેન્ટ સ્કીમની જ્યારે પણ લાલચ આપવામાં આવે તો કોઈ પણ વસ્તુમાં લાલચમાં આવ્યા વગર, કારણ કે આપણે ત્યાં કહેવત છે કે લાલચ બુરી બલા હૈ. કોઈ જગ્યાએ આટલા શોર્ટ ટર્મની અંદર આટલું ઊંચું વળતર અપાવે એવું કોઈ માધ્યમ ક્યારેય પણ હોતું નથી. એટલે આપણે આવી કોઈ પણ જાહેરાત અથવા તમને કોઈ પણ ગ્રુપની અંદર પણ જ્યારે એડ કરવામાં આવે તો તાત્કાલિક આવા ગ્રુપમાંથી પોતે પણ નીકળી જવું જોઈએ. આપણા ફેમિલી મેમ્બર્સને કે સગાવાલા મિત્રોને પણ આ બાબતે જાણ કરવી જોઈએ કે આ કોઈ પણ પ્રકારના આવી લોભામણી સ્કીમની અંદર ફસાય અને પોતાના જે કહેવાય કે પરસેવાની કમાણી છે એ આવા ફ્રોડની અંદર આપણે ગુમાવવી ન પડે, એ બાબતે સૌએ તકેદારી રાખવી જરૂરી છે.
સાહેબ, ખાસ કરીને અત્યાર સુધીમાં કેટલી રકમ રિકવરી કરી છે સાયબર ક્રાઇમમાં?
આપણે porbandar જિલ્લાની વાત કરીએ તો અમને જે અત્યાર સુધી જે ફરિયાદો જે મળી છે એમાં આપણે ટૂર એન્ડ ટ્રાવેલ્સને લગતો એક ગુનો દાખલ કરેલો છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી જે ફેક ફેસબુક આઈડી બનાવી અને બ્લેકમેલ કરતા એવી 3 એફઆઈઆર આપણે રજીસ્ટર કરી છે. અને એની અંદર રિકવરીની જે વાત કરીએ તો લગભગ 15 લાખ 46,47,000 જેટલી રકમની છે આપણે porbandar જિલ્લાની અંદર રિકવરી કરેલી છે અને હાલની અંદર પણ એની ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે અને જે મોટાભાગના કેસની અંદર જે જે ફરિયાદો મળી છે એ તમામ જે એકાઉન્ટ હોલ્ડર છે એના ખાતા ફ્રીઝ કરાવી અને ત્યારબાદ છે એ જે ભોગ બનનાર છે એને આપણે પૈસા પરત અપાવતા હોઈએ છીએ. મોટાભાગે આની અંદર પોલીસનો જેટલો તમે જલ્દી સંપર્ક કરો, વહેલો સંપર્ક કરો, એટલી આની અંદર રિકવરીના ચાન્સીસ છે ખૂબ વધતા હોય છે. તેથી અમે લોકોને પણ અપીલ કરીએ છીએ કે જ્યારે આપ કોઈ પણ પ્રકારની સાયબર ફ્રોડનો ભોગ બનો તો તાત્કાલિક અમારી જે હેલ્પલાઇન છે 1930, એનો સંપર્ક કરી અથવા સીધે સીધો સાયબર પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કરી અને આપ જાણ કરશો તો આપની જે છેતરપિંડીની રકમ છે પરત અપાવવાના ચાન્સીસ છે ખૂબ વધી જતા હોય છે.